ડુંગળીના ભાવ ખેડૂતોને હાલ ઓછા મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિમાં મુકાયા છે. તેવામાં આજે જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા ખેડૂતોને સાથે રાખીને અનોખો વિરોધ કરે છે અને બજારમાં નીકળે છે અને લોકોને મફતમાં ડુંગળી આપે છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા અવારનવાર અનોખા અંદાજમાં વિરોધ પ્રદર્શન કરતા હોય છે અને ફરી એકવાર આજે તેમણે ડુંગળીના ભાવ ન મળવાના કારણે અનોખો વિરોધ નોંધાવ્યો હતો. ધારાસભ્યએ ખેડૂતો સાથે જામજોધપુરમાં રેલી કાઢી હતી અને આ દરમિયાન રસ્તામાં આવતા લોકોને મફતમાં ડુંગળી આપવામાં આવી હતી. આ ઉપરાંત મામલતદાર કચેરીએ આવેદન પાઠવવા માટે તેઓ ગયા હતા. મામલતદારને પણ તેઓએ મફતમાં ડુંગળી આપી અને વિરોધ કર્યો હતો અને તેમણે આ મામલે રજૂઆત પણ કરી હતી. તેમણે મામલતદાર કચેરીએ આવેદન આપીને રજૂઆત કરી હતી કે ડુંગળીના બજાર ભાવ હાલ ખૂબ જ નીચા છે. હાલમાં ડુંગળીના ભાવ ત્રણથી સાત રૂપિયા કિલો છે, જ્યારે ઉત્પાદન ખર્ચ દસ રૂપિયા પ્રતિ કિલો છે, જે ઉત્પાદન ખર્ચ અને વેચાણના ભાવમાં ખૂબ મોટો તફાવત દર્શાવે છે અને આના કારણે રાજ્યમાં ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા છે. ડુંગળીના ઓછા ભાવ થવા પાછળના મુખ્ય કારણો તેમણે કહ્યા કે ડુંગળીના નિકાસ પર લાગેલા પ્રતિબંધોના કારણે બજારમાં વધુ પડતો પુરવઠો થયો છે, જેનાથી ભાવ ઘટ્યા છે અને ડુંગળી માટે એમએસપીની વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળી રહ્યા. આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય હેમંત ખવા, તેમને સાંભળીએ.
ડુંગળીનો એક રૂપિયો ભાવ વધારો થાય એટલે દરેક છાપાવાળા, પત્રકારો અને જે ટીવી બેઠા બેઠા ડિબેટ કરતા હોય એમ કે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું. તમે વિચાર કરો, આના બધાના બજેટ કેવા ખોરવાઈ જતા. આને બસો મણ પાંચસો મણનું ઉત્પાદન થાય, એ લોકોને બે કિલો કે પાંચ કિલો ડુંગળી ખરીદવાની હોય, એમાં બજેટ જો ખોરવાઈ જતું હોય તો ખેડૂતોને હાલત શું થતી? ખેતીને ઉત્પાદનનો કોઈ પણ ભાવ વધે ને એમાં ભાવ વધારા માટે જે મીડિયા કર્મી હોય રાયડો પાડતા હોય, ખરેખર એની ભૂલ છે. અને ખરેખર ગામડામાં આવવું જોઈએ. રાતે ખેડૂતો કેવા હેરાન થાય. ડુંગળીમાં એક વીઘાનો દવાનો રાઉન્ડ મારવો હોય ને તો દસ હજાર રૂપિયાની દવા લેવી પડે, અને આવા તો કેટલા રાઉન્ડ વીઘે મારવા પડે નક્કી ના હોય બધું. એટલે ભાઈ વેપારીઓ લેતા જાઓ તમે બધા, તમે નાના માણસ, તમને કાંઈ આ લેતા જાઓ ડુંગળી, લ્યો લ્યો, આમાં અમે પ્રેમથી આપીએ છીએ. હવે અમારે ફેંકી જ દેવાની, એના કરતા માણસના પેટમાં જાય તો સારું ને ભાઈ. હવે મામલતદાર શ્રી, આપના માધ્યમથી અમે મુખ્યમંત્રી શ્રીને જણાવવા માંગીએ છીએ કે હું તમને આવેદન વાંચી સંભળાવું. સવિનય સાથ નિવેદન છે કે રાજ્યમાં લાખો ખેડૂતો ડુંગળીના ઉત્પાદનમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છે. ડુંગળીના બજારના ભાવ હાલમાં ખૂબ જ નીચા છે. હાલમાં ડુંગળીના ત્રણ રૂપિયાથી સાત રૂપિયા કિલો ભાવ મળી રહ્યા છે, જ્યારે ઉત્પાદન ખર્ચ મિનિમમ દસ રૂપિયા પ્રતિ કિલો ખેડૂતોને પડે છે.
અને વેચાણના ભાવમાં ખૂબ મોટો તફાવત છે. આના કારણે રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતો ખૂબ આર્થિક સંકટમાં છે. ડુંગળીના ભાવ ડાઉન રહેવા પાછળનું સૌથી મોટું કારણ હોય તો બાંગ્લાદેશ અને શ્રીલંકા, એને આપણા દેશની જે ડુંગળી લોકો ઇમ્પોર્ટ કરતા હતા, બાંગ્લાદેશે અત્યારે આપણા દેશની ડુંગળી ઇમ્પોર્ટ ઉપર પ્રતિબંધ મૂકી દીધો અને શ્રીલંકાવાળાએ ઇમ્પોર્ટ ડ્યુટી ઉપર ખૂબ ઊંચો ટેરિફ નાખી દીધો. એક બાજુ આપણી સરકાર છે એને કપાસ ઉપર અગિયાર ટકા ટેરિફ હતો એ હટાવી લીધો, એટલે ડુંગળીવાળા અત્યારે રોવે છે, કપાસવાળા મહિના દી પછી બજારમાં આવીએ ત્યારે રોવાના, બરોબર. જેમ શ્રીલંકાએ એના ખેડૂતોને ફાયદો કરાવવા માટે શ્રીલંકામાં અત્યારે ઇમ્પોર્ટ બંધ કરી દીધું, એટલે આપણે ત્યાં ડુંગળી મોકલી નથી શકતા, એટલે આપણે ખેડૂતોને ખૂબ પારાવાર નુકસાન થાય છે. બીજું જે એમએસપી હોવા જોઈએ, જે રાજ્યની કૃષિ યુનિવર્સિટી છે એ ડુંગળીના ભાવ નક્કી કરે ઉત્પાદન ખર્ચ, એ ઉત્પાદન ખર્ચ કૃષિ યુનિવર્સિટી વાળા ખૂબ નીચો દર્શાવે છે. એટલે ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા ગયા વખતે પર કિલો બે રૂપિયાની અને મેક્સિમમ પચાસ હજાર રૂપિયા સુધીની સહાયની વાત કરી હતી. એ પૈસા હજી એક વર્ષથી થઈ ગયું, આ નવી ડુંગળી બજારમાં આવી ગઈ, પણ સરકારના જે સહાય મળવાના પૈસા હોવા જોઈએ એક તો એ ખૂબ ઓછા મળે છે, કારણ કે બે રૂપિયા કિલો એ આપે અને પાંચ રૂપિયા બજારમાંથી મળે તો સાત રૂપિયા કિલો ડુંગળીનું ઉત્પાદન ના થાય. સાત રૂપિયા ડુંગળીનું કિલોનું ઉત્પાદન ગણે તો મણના એકસો ચાલીસ રૂપિયા થાય. ખેડૂતોનો મિનિમમ ખર્ચ છે ને અઢીસો થી ત્રણસો રૂપિયા ડુંગળીનો પડતો હોય છે. ત્યારે તમારા દ્વારા અમારે મુખ્યમંત્રીશ્રીને ખાસ માગણી છે કે લઘુત્તમ ટેકાના ભાવ એટલે એમએસપી ડુંગળીનું નક્કી કરવામાં આવે અને એમએસપી મુજબ જે બજાર ભાવે વેચતા ખેડૂતોને ઓછા પૈસા મળે એટલું વળતર છે એ સરકાર ખેડૂતોને ચૂકવવી જોઈએ. બીજી જે ડુંગળીની નિકાસ નીતિ છે, આપણા દેશની વિદેશ નીતિ સદંતર નિષ્ફળ ગઈ છે. અમેરિકા આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે, શ્રીલંકા છે એ આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે અને આપણે બીજા દેશના જે ઉત્પાદનો છે એની આયાત કરીએ. આપણે કપાસમાં અગિયાર ટકા ડ્યુટી હતી એ ઘટાડી દીધી. એટલે જે વિદેશ નીતિ છે એમાં ડુંગળી માટેની ચોક્કસ નીતિ બનાવવામાં આવે, જેને લઈને ડુંગળી છે એ એક પ્રકારનું બકાલું છે. ડુંગળી સાચવવા માટે ખેડૂતોને જે પ્રકારના ગોડાઉનો જે બનાવવા જોઈએ, જેને આપણે સાદી ભાષામાં મેળો કહીએ અમારે અહીંયા, એ મેળા બનાવવા માટે એને પૂરતા પ્રમાણમાં જો સહાયો આપવામાં આવે તો દર વર્ષે જે ખેડૂતોની હાલત થાય, અમે બગડેલી ડુંગળી એટલી લઈ આવ્યા છે કે ડુંગળી દર વખતે ખેડૂતો જે સ્ટોર કરીને રાખે એમાં પચીસ ત્રીસ ટકાથી વધારે ડુંગળી છે એ દર વર્ષે બગડી જતી. એટલે મેળામાં સહાય વધારવામાં આવે અને જે મગફળીની ખરીદી કરવામાં આવે છે, મગફળીમાં ખૂબ ઓછા મણની ખરીદી કરવામાં આવે, પણ એમ ડુંગળીની ચોક્કસ નીતિ બની અને તો જ ડુંગળીના ભાવ સંતુલન રહે. ખાસ કરી અને આના માટેના વેરહાઉસો જે સરકારે બનાવવા જોઈએ, કારણ કે કોઈ પાંચ વીઘાનો ખેડૂત હોય તો એ પોતાને ત્યાં આનું વેરહાઉસ ના બનાવી શકે, તો સરકારે તાલુકા મથક ઉપર એવા ડુંગળી સ્ટોર કરવા માટેના, જેમ આપણે કોલ્ડ સ્ટોરેજો બનાવ્યા એ રીતે ડુંગળી સ્ટોર કરવા માટેના ખેડૂતોને ન્યૂનતમ ભાડાથી મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. અને આ વર્ષે ખેડૂતોને વધુમાં વધુ જે સહાય મળવા પાત્ર થતી હોય એ સહાય આપવામાં આવે એવી માંગ સાથે ભાઈ લાવો આપણે મામલતદારશ્રીને ડુંગળી આપી દે. અમે સાહેબ બધા વેપારીઓને ડુંગળી આપતા એવા અમારે પ્રેમથી આ ડુંગળીનો બગાડ ના થાય, બરોબર, અને સદુપયોગ થાય. અમે કોઈનું બજેટ ખોરવવા નથી માંગતા. આ અમારું આવેદન પત્ર છે અને એની સાથે સાથે સાહેબ અમારી લાગણી એ છે કે આ ડુંગળી અમે અત્યારે ત્રણ રૂપિયા કિલો ચાર
ધારાસભ્ય હેમંત ખવાએ જામજોધપુરના મામલતદાર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને ખેડૂતોને ડુંગળીના ભાવ મળે તે માટે રજૂઆત કરી છે. સાથે જ તેમણે કહ્યું છે કે રાજ્યમાં ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ દયનીય બનતી જાય છે અને આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ખેડૂતો ખેતી છોડવા મજબૂર બની જશે અને તેઓ પાયમાલ બની જશે. હાલ તો ખેડૂતોને લઈને જામજોધપુરમાં ધારાસભ્ય હેમંત ખવા છે તેઓ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. બજારમાં નીકળીને લોકોને મફતમાં ડુંગળી આપી હતી, કારણ કે ડુંગળીના ભાવ યોગ્ય નથી મળી રહ્યા તેવો તેમનો આક્ષેપ હતો અને આ મામલે તેમણે જામજોધપુરમાં રેલી પણ કાઢી હતી. હવે જોવાનું રહ્યું કે તેમણે જે માંગ કરી છે તે સરકાર કેટલી વાત તેમની સાંભળે છે અને જે ખેડૂતોને ભાવ નથી મળ્યા તો ક્યારે ખેડૂતોને ભાવ મળશે તે પ્રકારે કોઈ નિર્ણય લેવાશે કે નહીં તે તો આગામી સમયમાં જ જાણવા મળશે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.